Viramgam-અમદાવાદ હાઇવે પર સોકલી ગામ પાસે ટ્રકની અડફેટે બાઇક સવાર યુવકનું મોત. Viramgam-અમદાવાદ હાઇવે પર સોકલી ગામ પાસે બસસ્ટેન્ડ નજીક ટ્રકની અડફેટે બાઇક સવાર યજ્ઞેશભાઈ નાગેન્દ્રભાઈ દિવતે, ઉંમર વર્ષ 26, રહે બાપુનગર, અમદાવાદનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ટ્રક ચાલક અકસ્માત સર્જીને ટ્રક મૂકી ફરાર થઈ ગયો હતો. વિરમગામ રૂરલ પોલીસે ટ્રક ચાલક સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.